લોકસભાની ચૂંટણીના જેવા ગણતરીના દિવસો જ બાકી છે, એક અઠવાડિયું જ બાકી રહ્યું છે, ત્યારે તેમની પાસે જાણશું શું છે તેમનો મત, કોણ આવશે આ વખતે ચૂંટણીમાં?
આ વખતે તો congress જ આવશે.
congress જ આવશે? હા ભાઈ, આયા પાછા congress વાળા, કેમ, કારણ શું છે?
કેમ કે વિકાસ વધે congress આવે તો.
આપણે ચૂંટણી આવે છે, કોને આપશો વોટ?
સાહેબ, મોદીજી.
અરે
મોદીજી અમારા માટે તો ભગવાન, અને ભગવાનને ભૂલી ના શકાય.
ભગવાન મળી ગયા. અરે ભાઈ ભાઈ, ક્યાંથી આવ્યા છો ભાઈ?
અમે ઝાલોદથી આવ્યા છે ભાઈ.
શું લાગે છે ચૂંટણીમાં કોણ જીતશે?
ચૂંટણીમાં મોદી આવવો જોઈએ ભાઈ.
ભાઈ મોદી આવો છે ભાઈ. નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાની ટીમ આવી પહોંચી છે. કહેવું નથી મારે, કારણ કે તમને ખ્યાલ પડી જ જશે કઈ રીતનો માહોલ છે. કાંકરિયા, જી મિત્રો, કાંકરિયા આવી પહોંચ્યા છીએ. કાંકરિયા નામ સાંભળતા જ તે એક વૃદ્ધ પણ નાનું બાળક બની જતું હોય છે. બાળકના મુખ પર જે સ્માઇલ આવે છે, જે હાસ્ય આવે છે, એ હાસ્ય આજે મારા મુખ પર પણ તમને જોવા મળશે, કારણ કે કાંકરિયા એક અલગ જ અનુભવ છે, એક અલગ જ વસ્તુ છે. અહીંયાની વિશેષતાઓ કંઈક અલગ જ છે. એક મે ઓગણીસો સાહીઠ ગુજરાતનો સ્થાપના દિવસ અને આજે છે એક મે એટલે ગુજરાતનો જન્મદિવસ. જન્મદિવસના દિવસે તેનું જે લોકપ્રિય સ્થળ છે તેને માણવા ના આવ્યા તો પછી શું કર્યું? એટલા માટે આપણે આવી પહોંચ્યા છીએ કાંકરિયા. લોકો સાથે જાણશું અલગ અલગ વિષય વિશે, પરંતુ મુખ્ય વિષય હશે ચૂંટણી. લોકસભાની ચૂંટણીના જેવા ગણતરીના દિવસો જ બાકી છે, એક અઠવાડિયું જ બાકી રહ્યું છે, ત્યારે તેમની પાસે જાણશું શું છે તેમનો મત, કઈ ચૂંટણીમાં આ વખતે લોકસભાની ચૂંટણીમાં કઈ પાર્ટી આવશે, ચૂંટણીમાં કેવો માહોલ રહેશે. આવો જાણીએ લોકો પાસે તેમનો માહોલ, જનતાના પાવર. કાંકરિયા આવી પહોંચ્યા છીએ આપણે. ગજબની ભીડ જોવા મળે છે ભાઈ. ટ્રેન માટે અત્યારે લોકો અહીંયા ઊભા, તમે જોઈ શકો છો કઈ રીતે બધા વાટે બેઠા છે. અત્યારે વાતો કરીએ તેમની સાથે, થોડી ઘણી મજા કરી, મસ્કરી કરી, ગમત કરીએ. શું કેવું છે બેન, ચૂંટણી આવે છે?
સોરી.
નહીં કેવું કંઈ? વોટ તો આપશો ને?
હા હા, જરૂર.
કોને આપશો?
એ તો ડિસ્ક્લોઝ નહીં કરવાનો ને.
ઓકે, તો કયા મુદ્દાને લઈને આપશો?
પ્લીઝ નહીં આપ.
નથી આપવું? નહીં, વોટ નહીં આપવો. ઓકે, ઇન્ટરવ્યૂ નથી આપવો, ઇન્ટરવ્યૂ નથી. બીજા લોકો સાથે વાતો કરીએ. શું લાગે છે બેન, કોને વોટ આપશો?
bhajap.
શું કારણ?
વિકાસ સારો થાય છે એટલા માટે.
કેવો વિકાસ થાય?
બહુ જ સારો વિકાસ થાય.
ટ્રેનની વાટ જોઈએ?
શું?
ટ્રેનની વાટ જુઓ?
હા હા,
કેટલા ટાઈમથી જુઓ?
બસ દસ મિનિટથી.
દસ વર્ષથી ભાજપે ચાલે છે. કેવું કામ છે?
સારું કામ છે.
મોંઘવારી બહુ વધે છે, શું કહેશો?
બસ.
નથી, બસ બસ મોંઘવારી વધી ગઈ. કંઈક તો કેમ માસી, કંઈ નહીં, કંઈ નથી બોલવું ભાઈ.
નહીં બોલવું.
મોંઘવારી વધે કે ના વધે, નથી કેવું કંઈ.
જે મિત્રો, હાલમાં ટ્રેન બંધ છે એટલે ઊભા ઊભા રિપોર્ટિંગ કરીએ છીએ આપણે. બોલો બેન, શું લાગે છે ચૂંટણીમાં કોણ આવશે?
bhajap.
શું શું નામ છે
મોદી? મોદી.
તમારું? નામ શું છે?
અમૃતા.
ક્યાંથી આવ્યા?
ઓગણજ.
કેવી મજા કેવી આવે છે ટ્રેન?
બહુ જ મજા આવે છે.
તો કે હજી ચાલુ નથી થઈ.
તોય તે
જે બિલકુલ જે પ્રમાણે જોઈ શકો છો, બધા અલગ જ મજા કરી રહ્યા છે. કોણ આવશે આ વખતે?
bhajap.
શું નામ છે તમારું?
રૂપલ.
શું bhajap કેમ, કારણ શું છે?
બસ મોદી પર વિશ્વાસ છે અમારા.
એમને આપણે કામ બામ તો જોઈએ કે નહીં?
બહુત અચ્છા હે કામ એટલે.
બહોત અચ્છા. આ તો ગુજરાતીમાંથી હિન્દી થઈ ગયા ભાઈ. અલગ આપણે બીજા લોકો સાથે પણ વાતો કરીએ. શું લાગે છે બેન, શું નામ છે તમારું?
હેમા.
ક્યાંથી આવ્યા છો?
અહીંયા ahmedabadથી જ.
કેવો માહોલ છે તે ટ્રેનમાં બેઠા છો, મજા આવે છે?
મજા આવે છે.
ક્યારના બેઠા છો?
અભી હાલ જ બેઠા.
હવે હાલ જ બેઠા છે, આપા વસવા માંડ્યા. કોણ લાગે ચૂંટણીમાં કોણ આવશે?
bhajap જ આવે છે ને.
કેમ bhajap જ આવશે?
bhajap કામ કરે, bhajap આવે.
કેવું કામ કરે?
સારું.
સારું એટલે કેવું? પાછા હસવા માંડ્યા. શું નામ છે તમારું?
ચંદ્રિકા.
ક્યાંથી આવે છે?
અહીં ahmedabadથી જ.
ahmedabadથી જ આવે.
હમ.
ahmedabadમાં કયા વિસ્તાર?
અપર કોલોની.
અચ્છા, તો તો કેવો માહોલ છે ત્યાં અત્યારે ચૂંટણીના?
સારો છે.
સારો. તો આપણે કેવા કેવા મુદ્દાઓને લઈને વોટ આપશું?
મુદ્દાઓને તો bhajap જ આવશે. આપ
bhajap જ આવશે. મુદ્દાઓ નહીં જોવા. જી, જોઈ શકો છો તમે કઈ રીતે બીજા લોકો સાથે પણ વાત કરીએ. શું નામ છે બેન?
હિરલ કોરાટ.
બેસું અહીંયા બેસું? જી, આપણે જોઈ શકીએ છીએ હાલમાં અજબ ગજબ ટ્રેનમાં બેઠા છીએ. હમણાં ચાલશે, ટૂંક સમયમાં ચાલશે ભાઈ, તો માહોલ અલગ હશે, પણ હાલમાં ચૂંટણીનો માહોલ કેવો?
ઓકે, ચૂંટણીનો માહોલ સારો છે, પણ મેં સુરત સે યહાં સે નહીં હું.
અરે ગમે ત્યાંથી તો ગુજરાતમાં તો છો ને.
હા, સુરતમાં તો ઓલરેડી મોદીજી આવી જ ગયા છે.
હા બરાબર, તમને મિસ થઈ ગયું ને વોટ આપવાનું?
હા હા, વોટ આપવાનું મિસ થઈ ગયું, નહીતર મોદીને જ આપત.
બાકી આપવાનો કોને? શું કેવું છે બેન, કોણ આવશે આ વખતે?
મોદી.
શું નામ છે તમારું?
ફેની.
કેવો માહોલ છે આ વખતે ચૂંટણી?
સારો એવો છે.
શું છે કે આમ ખાસ શું છે આ વખતે?
ખાસ મોદી.
બસ મોદી ખાસ જ છે, મોદી જ ખાસ છે ભાઈ. એટલે મુદ્દાઓ મુદ્દાઓ કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખ?
મુદ્દાઓ છે, સારા મુદ્દાઓ છે. હવે આ વખતે જે એમનું નેક્સ્ટ મેટ્રો પ્રોજેક્ટ બતાવ્યો છે, બીજા જે સારા સારા પ્રોજેક્ટ્સ છે, એ વિકાસલક્ષી પ્રોજેક્ટ મુદ્દાઓ છે.
ચશ્મા ઉતાર દે, વાંધો નહીં, સારા લાગે. અરે પહેરી લે, મારો કહેવાનો મતલબ. શું લાગે છે કાકા, કોણ જીતશે આ વખતે? શું નામ છે તમારું?
મારા છોકરોનું બી મોદી.
આ તો ભાઈ મોદી બીજા તૈયાર થઈ જાય.
હા,
તમે પહેલે ચશ્મા નીચે
અરે ઉપર જ રાખવાના.
ઉપર જ રાખવાના, મોદી સાહેબે નીચે રાખ્યા એટલે.
વટમાં.
આઠ કેવા કયા મુદ્દાઓને લઈને ચૂંટણીમાં વોટ આપો?
મુદ્દો કોઈ છે જ નહીં, ઓપોઝિશનમાં છે કોઈ?
બહારથી અવાજો આવી રહ્યા છે, ચારસો પ્લસ છે, ચારસો પ્લસ છે, છોકરાઓ રોઈ રહ્યા છે. બીજા લોકો સાથે વાત કરીએ, આ બાજુ વાળા વાત કરીએ, આ બાજુ વાળા વાત કરી લઈએ ને થોડી.
શું કેવું છે કાકા, ક્યાંથી આવ્યા?
ahmedabadના જ છે.
કેવો માહોલ કેવો છે?
માહોલ ફૂલ ભરચક છે ચૂંટણીનો, માહોલ ફૂલ ભરચક છે. ભાજપની ફૂલ બહુ તેજીમાં ચાલી રહ્યું છે અને bhajap જ આવશે સો ટકા.
આપણે વાત કરીએ થોડી કે મુદ્દાઓ કેવા કેવા આ વખતે ધ્યાનમાં લેશે પબ્લિક?
મુદ્દાઓ તો દર વર્ષે વિકાસના થઈ જ રહ્યા છે અને જે કહેશે એ રીતે થઈ રહ્યા છે અને થાય છે બી ખરા. અને ગુજરાતનો જન્મદિવસ છે, ગુજરાતમાં સારો વિકાસ બી એવો થયો છે અને ગુજરાતના કામ પણ સારા કર્યા છે મોદી સાહેબે.
ગુજરાતનો જન્મદિવસ છે આજે. બરાબર, સરસ. એમણે વાત કરી આપણી સાથે. શું નામ છે બેન?
વૈશાલીબેન.
ફરવા આવ્યા હતા?
હા, હિંમતનગરથી ફરવા આયા.
અમે હેરાન કરે એવું થયું
ના ના,
કે ચૂંટણી એન્જોય કરે છે ભાઈ, આપણને કોઈક તો એન્જોય કરે છે.
હા.
આપણે વાત કરીએ, ચૂંટણી આવે છે હવે, થોડાક જ દિવસો બાકી રહ્યા છે, કોને વોટ આપશો ને કારણ શું છે?
અમ, ખુશીથી આપીએ કે bhajap આવી જાય એમ.
ખુશીથી આપશો?
હા, ના, આપણું કામ સારું થાય એ માટે.
ખુશીથી આપશે ભાઈ, ખુશીથી આપશે. મોદી સાહેબને આપશે એ વાત નથી.
હા હા,
એક નારી શક્તિની વાત કરતા હોઈએ છીએ આપણે, સ્ત્રીની વાત કરતા હોઈએ, પણ મોંઘવારી બહુ વધે છે હમણાં.
બહુ જ વધી છે. ઓછી કરો એ માટે માંગ છે.
બહારવાળા સાથે વાતો કરી લઈએ થોડી, ક્યારના બૂમા બૂમ કરે છે. શું નામ છે કાકા? શું નામ છે? શું નામ છે?
કમલેશ.
કોને વોટ આપશો?
bhajap.
બહાર કેમ ઉભા છો?
બસ જોવા માટે.
અંદર એન્ટ્રી નથી એટલા માટે.
જી જી, આપણે જોઈ શકો છો કઈ રીતે બૂમા બૂમ થઈ રહી છે. કોણ આવશે આ વખતે? અમુક પ્રકારની બૂમો પડી છે. ફરી એકવાર. એટલે કાનમાં દુખવા માંડી. શું કહેવું છે બેન? એટલે આપણે વાત કરીએ કે નારી શક્તિની વાત કરીએ, સ્ત્રીની વાત કરતા હોઈએ છીએ, કોઈ મોંઘવારી નથી નડતી?
મોંઘવારી તો બહુ જ નડે છે.
તોય bhajap આવશે?
હા, તો બી bhajap જ આવશે.
તો પણ અત્યારે તો એમની સરકાર છે, અપેક્ષા નથી કે મોંઘવારી ઘટાડે એવું કંઈ?
એવી છે અપેક્ષા તો મોંઘવારી ઘટાડશે.
રાહુલભાઈ બહુ મહેનત કરે છે નહીં?
ના ના, નથી કરતો એ.
નથી ગમતા?
ના.
ગુજરાતવાળા નહીં ચલાવે?
ના, નહીં ચલાવે.
ગુજરાતવાળા નહીં ચલાવે. હા, બોલો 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 શું નામ છે?
બોલો.
બોલો.
ભરતભાઈ.
ભરતભાઈ, આપણે વાત કરીએ કે ચૂંટણી આવે છે હવે, કોને વોટ આપશો?
વોટ તો ભાજપને જ હોય ને, બીજા bhajap.
કેમ ભાજપને જ?
આ વિકાસ જુઓ ને તમે, અહીંયા આવ્યા હતા ને ચૌદ પેલા કાંકરિયા કેવું હતું ને અત્યારે કેવું છે.
એવું તો પહેલા જ જો કે હું નાનો હતો.
બેટા, એ જ અટલ એક્સપ્રેસ છે, બરાબર છે. એ આ રોડ જુઓ તમે, વિકાસના કામો, ગુજરાત ભારતના વિકાસના, વંદે ભારત ટ્રેન, હજી તો મેટ્રો ટ્રેન આવે છે, વંદે ભારત મેટ્રો.
મજબૂત મેટ્રો ટ્રેન આવે છે.
હા.
અમારા જેવી યુવા પેઢીને ભણવા માટે કેટલી બધી સગવડ મળી છે. આવું તો bhajap જ જોઈએ, કેમ કે congress હોય તો અપેક્ષા નથી કે bhajap જેવું ભણી શકાશે. તો હું તો વિચારું છું જ્યાં સુધી જીવું ત્યાં સુધી bhajap જ આવે.
ભાઈ સાહેબ, જીવે ત્યાં સુધી bhajap જ આવશે. યુવા પેઢી ગાંડી થઈ છે ભાઈ. લટકતો તો અહીંયા રાહુલની જેમ કોઈ કાજલ બાજલ મળી જાય.
શું નામ છે તમારું?
ભૂમિ.
શું લાગે છે બેન?
bhajap જ આવશે.
bhajap જ આવશે? પૂછવા જ દો, નક્કી જ કરીને નાખે છે.
હા હા, નક્કી છે.
જનતા અલગ જ છે ભાઈ, નક્કી જ કરીને નાખે છે કે bhajap જ આવશે. શું નામ છે?
સોનલબેન.
કયા મુદ્દાઓને લઈને ચૂંટણી આવશે?
અમારા પોલીસ ખાતામાં વધારે કામ સારું હોય છે એ માટે.
ભાઈ, આ તો પોલીસ વાળા છે, તો તો હવે શાંતિથી પૂછે છો. અપેક્ષા શું રહે છે તમારી?
ના ના, સરસ કામ હોય છે એ માટે મોદી આવે તો વધારે સારું પડે અમારે.
ફેમિલી સાથે ફરવા આવ્યા છો?
અને હા, હું એકલી જઈ છું.
એટલે જ આવ્યા છો માહોલને માણવા માટે?
હા.
માહોલને માણવો જ જોઈએ. અમુક પ્રકારની નોકરી હોય છે તેમની પણ, એટલે બીજા લોકો સાથે વાતો કરીએ, એમની સાથે મજા કરીએ. કાંકરિયા છે, મજાનો માહોલ છે. અજબ ગજબની જનતા સાથે અજબ ગજબની વાતો કરીએ. શું નામ છે બેન?
અનીસા વોરા.
હસતા હસતા અનિશાબેન બોલે છે. ચૂંટણી આવે છે, કોણ લાગે છે જીતશે?
હવે ટાઈમ આવશે તો ખબર પડી જ જશે બધાને.
બહુ ખુશ થઈ ગયા ભાઈ. પણ આમ લાગતું તો હોય ને કોણ જીતશે, આ જીતશે કે
બધાને ઇન્ટરેસ્ટ છે, લાગતું હશે એ જીતતું જ નહીં.
જે લાગતું હોય જીતતું જ નથી, તો પછી કંઈક અલગ જ લાગે છે ભાઈ, કંઈક તો ગડબડ છે, કંઈક ગડબડ છે એવું કહે છે.
હા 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 હા.
એટલે આમ અપેક્ષા શું રહે છે સરકાર પાસે?
અપેક્ષા તો બધાને બધી બહુ છે.
હે હે માસી, બસ પતી ગયું કે એક વાતમાં પતાવો ને, હું લપ કરો છો કે મોદી સરકાર.
મોદી સરકાર કે ગેરંટી, બરાબર? હા, મોદી સરકાર કે ગેરંટી.
તમે એમને જ આપશો?
હા હા, ઠીક સુધી.
એમને જ આપવાનું છેક સુધી? એટલે મુદ્દાઓ તો
ના, એટલે અત્યારે એમણે કેટલું બધું ડેવલપમેન્ટ કર્યું, બરાબર? અહીં પહેલાં અમે અહીં ahmedabadની જ છું, પહેલાં અહીંયા ગાડી રોડ હતો ને અત્યારે કેટલું સરસ ડેવલપ થઈ ગયું.
જો રોડ હતો, હવે ટ્રેન ટ્રેક બની ગયો છે, ટ્રેને આવવા માંડી છે. શું કહેવાય, તમે કહો જે જોતું છે એ નથી મળતું, કેમ એવું?
જો જોતું છે એવું નથી બોલતી, હું કહું છું કે જે આશા હોય છે ને એ નથી આવતું, એટલે આશા રાખવી નહીં.
અચ્છા અચ્છા,
નેતાઓની બી આશા રાખવી નહીં, એ જે વધારે આશા રાખે છે એ નથી જીતતા.
આશા નથી મળતી,
દાસ બિનદાસ રહેવાનું, જીતી જવાશે, બરાબર?
બાકી આશા પૂરી નથી થતી.
ના, આશા પૂરી
આશા પૂરી નથી થતી. શું આશા છે અમને કહી દો, અમે પૂરી કરાવડે.
એવું કોઈનું ચાલતું નથી ને.
અમારું જોશે ને કદાચ.
બિલકુલ નહીં, બિલકુલ નહીં.
અરે અરે, અપસેટ થઈ ગયા માસી.
છે એ થતું જ નથી.
નથી થતું યાર, શું છે આ બધું?
જે રિઝલ્ટ આવે વખતે જોઈ લઈશું આપણે.
રિઝલ્ટ આવે ત્યારે જોઈ લીધો તમે, બરાબર? અચ્છા, માસી કહે છે બેબી છે, આવી જ જશે એ કે. શું નામ છે બેન?
તું બોલ.
અરે બોલો બોલો, બોલતા નથી યાર. શું નામ?
અમરીનબેન.
કોણ જીતશે આ?
bhajap જ જીતે છે.
ભાજ
ભાજપની જ આવે છે, એ સિવાય congress કોઈ દેખાતું જ નથી.
નથી દેખાતું કોઈ?
પ્રચારમાં આવે કોણ? bhajap જ આવે, એટલે આમ જ કરવાનો પ્રચારનો જ.
આમ જ કરવાનું ભાઈ, આમ નહીં કરવાનું.
હા ના, કેમ કે bhajap વાળા જ બધાને બતાવે છે કે આ જ છે વસ્તુ, એટલે પછી ભાજપને જ આલો ને વોટ.
bhajap વાળા બતાવે છે ભાઈ, બસ આ જ છે વસ્તુ, બીજું કોઈ છે જ નહીં.
શું નામ છે બેન?
બસ કઈ નહીં, કઈ નહીં.
બસ કઈ નહીં, પણ બોલો તો ખરી.
ના ના, નહીં બોલવું.
નથી બોલતા કઈ? બોલો, આવું થોડી હાલતું હશે, લોકશાહી છે. શું નામ?
મેરે કો
એમને નથી બોલવું, લોકશાહીમાં કોઈને બોલવું જ નથી ભાઈ. શું નામ છે? અરે એમ તો ટોપી બોપી પહેરીને આવ્યા છે, બોલો બોલો. અરે અરે મેં ટોપી પહેરી છે, બોલો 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 એકવાર તો બોલો.
ના ના ના,
ના ના ના, કઈ જ નથી બોલવું ભાઈ, કે વોટ આપવો જ નથી મારે. શું નામ છે તમારું?
હજી મારે અઢાર વર્ષ.
ઓ હા, સાચું બોલી, અઢાર વર્ષ નથી. શું નામ છે બા? શું નામ છે?
ફરજાના.
કોને વોટ આપશો?
કોંગ્રેસને.
કોંગ્રેસને. નવી પાર્ટી આવી છે ભાઈ, આજે ખુશ થઈ ગયા બધા. શું કરો શું કરો શું કરવા શું કરવા બોલો તો ખરી, આવું શું કરો? આ તો બોલતા જ નથી ભાઈ, હસતા જ જાય છે, હસતા જ જાય છે. આ તો હસતા જ અડધો કલાક પતી જશે આમ ને આમ. જોઈ શકો છો તમે કઈ રીતે અલગ જ માહોલ છે. ટ્રેન હવે ઉપડી પડી છે. ઓલા પિક્ચરોમાં જેમ ટ્રેન ઉપડતી હોય એમ અત્યારે કાંકરિયાથી ટ્રેન ઊભી પડી છે. લોકોમાં અલગ જ માહોલ છે. શું કેવું છે, કોણ જીતશે આ વખતે? જોઈ શકો છો એક અલગ જ માહોલ છે ચૂંટણીને લઈને. બીજા લોકો સાથે પણ વાત કરશું ને તેમની સાથે પણ અલગ અલગ માહોલ લેશું, અલગ અલગ રીતે વાતો કરશું તેમની બી સાથે. શું નામ શું તમારું?
मेरा नाम निकी कुमारी।
ચૂંટણી આવે છે, કોને વોટ આપશો?
Gujarati नहीं आती सॉरी।
અરે કિસકો વોટ કિસકો દેંગે?
अब ये थोड़ी रिवील कर सकते हैं, ये तो हमारे मन में है ना।
मतलब ऐसा नहीं तो मतलब क्या ध्यान में रख के वोट देंगे,
ऑब्वियसली ध्यान में जो जो भी है वो तो देख के ही करेगा ना इंसान।
क्या ध्यान में रखेंगे?
जैसे जो डेवलपमेंट हुआ है, अब तक की जो ग्रोथ हुई है, जो हमारे चेंजेस आए हैं इतने साल में, तो ऑब्वियसली उन चीज़ों को ध्यान में तो रखेंगे ना कि क्या है नहीं है, उसके बेसिस पे ही we will vote.
સો ટકા બધી વાત સાચી છે. વિકાસ પણ જોવે છે લોકો, અલગ અલગ બધા મુદ્દાઓ જોવે છે, સાથે સાથે સ્ટડીનું પણ જોવે છે, ભણતરનું પણ જોવે છે. કાંકરિયામાં લોકો સાથે મજાની વાતો થાય છે, અલગ અલગ જાતના લોકો મળે છે, અલગ અલગ વિવિધ વાતો પણ કરે છે, વિવિધ પાર્ટીઓનું નામ પણ આવે છે, પણ પાર્ટીઓના નામ સાથે સાથે તેમના મુદ્દાઓ પણ મૂકે છે. મુદ્દાઓ તો કે કેવા મુદ્દાઓ? વિકાસના મુદ્દાઓ, ડેવલપમેન્ટને લઈને જે મુદ્દાઓ છે. હાલમાં પહેલાં કાંકરિયા કેવું હતું, હાલમાં કાંકરિયા કેવું છે, bhajap અત્યારે સમગ્ર આખા કેન્દ્રની જો વાત કરીએ તો કેન્દ્રમાં ભાજપનું કામ કેવું છે એ પણ દેખાડે છે. અને સાથે સાથે માત્ર એવું જ નથી કે મોટા લોકો જ, પરંતુ નાના છોકરાઓમાં પણ એક મોદીનો ક્રેઝ જોવા મળે છે. મોદીને લઈને એક લીડરશીપ, જે આપણે કહી શકીએ કે લીડરશીપ કેવી હોવી જોઈએ, છોકરાઓના મનમાં અત્યારે એક વ્યક્તિત્વ તેમના પ્રત્યેનું ઊભું થયું છે. બીજી કોઈ પાર્ટી અત્યારે હરીફમાં દેખાતી જ નથી તેવું તેમનું કહેવું છે.
વાતો કરીએ આપણે, ગોતીએ છીએ અત્યારે કોણ શું બોલે છે, કેવું બોલે છે, અચાનક જ બોલવાનું છે. શું નામ છે માસી?
અરે શું નામ?
ક્યાં નામ હે આપ?
ઉર્મિલા, ઉર્મિલા હિરન.
क्या लगता है चुनाव में कौन जीतेगा?
क्या हुआ?
चुनाव में कौन जीतेगा? टेंशन में आई है भाई। <laughs> कोई कोई बात नहीं। क्या नाम है आपका?
एकता।
क्या लगता है ऐसे चुनाव में कौन आएगा इसमें?
मुझे कोई आइडिया नहीं, नो कमेंट।
वोट तो करेंगे ना आप?
हाँ, वोट करेंगे, बट I don't know.
तो नोटा को करेंगे ऐसा? दे कुछ બોલ નહીં પાડે કે જો કેમેરો જોઈ રહ્યો અત્યારે અલગ જ લોકોનો માહોલ છે. બીજા પાસે પછી જઈએ, અચાનક જ જવું છે આપણે. શું નામ છે ભાઈ? શું નામ છે?
સરફરાજ.
શું લાગે છે કોણ જીતશે આ વખતે ચૂંટણીમાં?
શેમાં?
અરે યાર નથી કેવું કે જવા દો ને, ક્યાં એટલે કે વોટ તો આપશો ને ભાઈ?
મોદી જ આવશે, મોદી સરકાર જ આવવાની છે.
મોદી સરકાર જ આવવાની.
હા, એ જ આવવાની છે ને. એમનું કામકાજ પરફેક્ટ છે, પબ્લિક માટે એકતા છે, પ્લસ સારું છે. ધમાલો અમુક ટાઈમથી નહીં જોવા મળી, બહુ સરસ છે, બેસ્ટ છે.
આ નવું આવ્યું, નવું આવ્યું. કોણ આવશે?
આમ આદમી.
આમ આદમી આવશે ભાઈ, આમ આદમી આવશે પાકું એવું લાગે તમને? આ તો ઊંધું ફરીને આમ આદમી બોલે છે ભાઈ, સીધા ફરીને નથી બોલતા. શું નામ છે પેલું?
ભૂપિન્દર.
કોને વોટ આપશો?
हमको ये भाषा नहीं आती।
અરે હિન્દી में किसको वोट दोगे?
क्या चीज?
चुनाव में?
चुनाव में दे देंगे हर किसी को, जिसको मोदी को देंगे।
મોદી को देंगे ભાઈ, મોદી को देंगे. મોદી સિવાય નામ જ નથી દેખાતું ને કોઈનું. શું નામ છે?
મોહમ્મદ ઇલિયાસ.
કોને વોટ આપશો?
bhajap.
કારણ? કારણ
દેખાય છે ને બધું ને, બધાને દેખાય છે કારણ.
બધાને દેખાય છે ભાઈ, કારણની જરૂરત નથી.
ત્યારે
હે ગજબ હશે એટલે એમ નહીં, આપણે મુદ્દાઓ તો કયો થોડા ઘણા.
હે, મુદ્દાની શું વાત કરવાની, જે આપણે બોલવા જેવું જ નથી ને યાર.
કયા મુદ્દાઓને લઈને વાત? ધમાલ નથી થતી, ખાવા પીવા મળે છે, રોજગાર મળી રહ્યા છે, લોકો પોતપોતાના મુદ્દા છે. સેલ્ફી વાળા ભાઈ પાસે જઈએ ડાયરેક્ટ. क्या लगता है भाई कौन आएगा?
चूंटनी में मोदी सरकार आ गया।
क्या क्यों क्यों?
वही आने के अंदर में आ गया, आ गया कम
आ गया? आएगा भाई, आएगा।
आ गया।
कहाँ से आए हो?
यहाँ से।
यहीं से। gujarati ફાવે છે?
બોલો બોલો.
gujarati બોલો.
हाँ, બોલો સર.
કયા મુદ્દાઓ જોઈને વોટ આપશો?
ये मोदी सरकार ने આપો.
મોદી સરકાર મુદ્દા મુદ્દા ક્યાં ક્યાંય નહીં કે મોદી સરકારને આપશો. શું નામ છે ચાચા?
મોહમ્મદ અસલમ.
ચૂંટણી આવે છે, કોનો વોટ આપશો?
congress.
કેમ કેમ? આ તો નવા આવ્યો.
congress ही अपना काम करेगी ना, और क्या करिए। देखो महंगाई कितनी बढ़ गई है।
સાચી વાત છે ભાઈ, પણ આગળ તો એમ કહે છે ને મોંઘવારીની હારોહારી કે વિકાસે વધ્યો છે.
नहीं नहीं, कोई विकास का विकास पब्लिक का विकास हो, उसको विकास बोलते हैं।
કઈ વિકાસ નહીં થયો?
रोड बनाना विकास थोड़ी होता है। congress ही है।
સાચી વાત. તો લોકશાહી છે, લોકશાહીમાં બોલી જ શકે લોકો. સાચી વાત છે. તેમને તેમનો પક્ષ મૂક્યો છે ભાઈ, મારે congress જોઈએ છે કે bhajap નથી જોતું.
શું નામ છે ભાઈ?
શેખ અરબાજ.
કોણ આવશે આ વખતે ચૂંટણીમાં?
આ વખતે તો congress જ આવશે.
congress જ આવશે? હા ભાઈ, આયા પાછા congress વાળા. કેમ, કારણ શું છે?
કેમ કે વિકાસ વધે congress આવે તો.
congress આવે તો વિકાસ વધે છે ભાઈ. સિત્તેર વર્ષથી જે વિકાસ ચાલતો હતો એ દસ વર્ષમાં રોકાઈ ગયો છે. હસવા માંડે.
હા, મારા ફર્સ્ટ ટાઈમ વોટ આવશે. આ ફર્સ્ટ ટાઈમ આવશે મારો વોટ.
ફર્સ્ટ ટાઈમ વોટ આવશે એમાં congress જ હશે ભાઈ.
હા, હું કોંગ્રેસને આપીશ.
આ નવું જાણવા મળ્યું ભાઈ. અત્યારે ફોલોવર્સ છે જે લોકો ફોલો કરે છે ઇન્સ્ટાગ્રામ ઉપર હાલે છે ભાઈ. એમને જ પૂછીએ, શું નામ છે તમારું?
મનોજ સર.
શું લાગે છે મનોજભાઈ, ચૂંટણી આવે છે, કોણ જીતશે આ વખતે?
એમાં
આમ ફરી જાવ તો મજા આવી જાય થોડી. કોણ આવશે આ વખતે?
એમાં પૂછવાનું જ ના હોય ને સાહેબ.
પૂછવાનું નથી ભાઈ, તો એકવાર પૂછી લો.
બીજેપી સાહેબ.
બીજેપી આવશે. મુદ્દા શું છે?
મુદ્દા બધા સારા જ છે, દેખાય જ છે, એમાં કહેવાનું ના હોય.
કહેવાનું નથી ભાઈ, પણ આગળ તો બધા એમ કહે છે congress આવશે અને મોંઘવારી બહુ વધશે.
ના, પોસિબલ જ નહીં, પોસિબલ જ નહીં સાહેબ.
પોસિબલ જ નથી યાર.
એકસો દસ ટકા, એકસો દસ ટકા, જેટલા ટકા આવતા એટલા ટકા.
જેટલા ટકા આવતા એટલા ટકા congress આવે. કે શું કહેવું છે તમારું એમની સાથે? શું કહેવું છે માસી, કોણ આવશે?
हिंदी है, gujarati.
અચ્છા, હિન્દી. થોડોક આ બાજુ ફરી જશો, આ બાજુ. हाँ, thank you, thank you. कौन लगता है, क्या नाम है आपका, कौन लगता है कौन आएगा?
बीजेपी,
बीजेपी आएगी। क्यों क्यों
क्योंकि अभी बीजेपी ने काम ऐसा किया है।
ऐसा कैसा कैसा?
बीजेपी ने जो अभी डिजिटल इंडिया बन बन रहा है, या बीस साल पहले क्या था, आज क्या है, इसमें तफावत है ना जो।
જોરદાર વાત કરે છે ભાઈ, અલગ જ વાતો થાય છે બધાની પોતપોતાની. શું નામ છે?
અર્ચના.
શું લાગે છે, કોને વોટ આપશો?
બીજેપી.
કેમ કેમ?
ડિજિટલ ઇન્ડિયા.
ખાલી ડિજિટલ?
મોદી હે તો સબ હે.
મોદી એ તો સર, રાહુલભાઈ નથી?
સબ હે. હમ ના ના ચાલશે.
અરવિંદભાઈ ના બાપા ના, એ કે ચાલે જ નહીં, કે આવું તો થોડું ચાલતું હશે. એ મારે બેસી જવું પડ્યું બોલો. કે એ નાસ્તો કરે છે, નાસ્તો કરતા કરતા સારા એવા જવાબ આપે છે. શું નામ છે ભાઈ?
राकेश गुर्जर।
શું લાગે છે રાકેશભાઈ, કોણ આવશે ચૂંટણીમાં?
हिंदी में बात करो, हिंदी।
हिंदी में, हिंदी में कौन आएगा चुनाव में?
चुनाव में चुनाव में बीजेपी आएगी।
बीजेपी आएगी, पक्की बात है?
पक्की है,
लॉक किया जाए?
कंफर्म है।
मतलब ऐसा क्या, मतलब मुद्दे क्या होंगे, क्या क्या देखेंगे, ध्यान में क्या लेंगे आप?
अब ध्यान में तो मेन तो अपन विपक्ष में है ही नहीं।
ભાઈ ગજબ બોલે છે, એમને પૂછીએ આપણે. શું કહેવું છે ભાઈ?
ના, મોદી જીતશે ને. વિપક્ષ હિન્દીમાં જ બોલું ને.
અરે બોલો, તમે ગુજરાતીમાં બોલો.
ना ना, विपक्ष में कोई होना तो चाहिए, सामने कोई ऐसा है ही नहीं तो तुम क्या पप्पू को जिताओगे क्या भारत को क्या?
ભાઈ આ અલગ જ હાલે છે ભાઈ.
हाँ, एक के पीछे पूरा झुंड बन के घूम रहा है, उसको हराने के लिए वो थोड़ी ना हारेगा।
આ ગયા ભાઈ, બધા બધાને ખબર જ છે, એમનું કેવું એમને બધાને ખબર જ છે, કાંઈ પૂછવા પૂછવાની જરૂર છે જ નહીં.
શું નામ છે ભાઈ?
અવિનાશ.
અવિનાશભાઈ, કાંકરિયા ફરવા આવ્યા છો?
હા, ફરવા આવ્યા છીએ.
શું કહેવું, આપણે વખતે ચૂંટણી આવે છે, કોણ જીતશે?
ચૂંટણી આવે છે, એમાં તો ચૂંટણી તો ફિક્સ જ છે કે બીજેપી આવવાની જ છે ગુજરાતમાં, તો એ પૂરા ઇન્ડિયામાં બીજેપી જ આવવાની છે.
ફિક્સ કેમ છે, કારણ શું છે?
લોકોની મોદી સાહેબની ચાહના જ એટલી છે કે કેન્ડિડેટ નથી જોતા લોકો, મોદી સાહેબનું કામ જોઈએ છે.
મોદી સાહેબનું નામ જોવે છે કે પછી કામ જોવે છે?
કામ જોવે છે, કામ. એમની લોક ચાહના બહુ છે.
કામ કેવા થયા છે?
કામ બહુ સરસ. તમે જોઈ લો ને, આજે કાંકરિયા જોઈ લો ને, કેટલું ડેવલપમેન્ટ છે.
क्या नाम है मैम?
हितैषी।
क्या लगता है, चुनाव आ रहा है, कौन जीत के आएगा?
मैं फुल सपोर्टर congress की हूँ, तो मैं वही वही नाम लूँगी।
क्यों मैम, congress क्यों?
आप काम देखिए बीजेपी का, आप काम देखिए congress का। मतलब मैं दिल्ली से हूँ, तो मैंने दिल्ली में देखा congress का काम, और जब बीच में जैसे बीजेपी का पार्टीशन भी होता है तो मैंने देखा है, तो congress ही अच्छी है।
तो आम आदमी पार्टी तो बहुत अच्छा काम कर रही है वहाँ।
सब कुछ फ्री करना अच्छा काम नहीं होता ना, कुछ चीज़ों को पैसे लेने चाहिए।
સરસ મજાની વાતો કરી તેમણે પોતાની. અ, દિલ્હીથી હતા બેન, કાંકરિયામાં ફરવા આવ્યા હતા, પરંતુ તેમણે અ, મુદ્દાઓની ઘણી વાતો કરી છે, ખાસ મુદ્દાઓની. અરે, શું નામ છે ભાઈ?
મહેશભાઈ. આપને નમસ્કાર.
ક્યાંથી આવો છો? અરે નમસ્કાર, ખુશ થઈ ગયા.
નમસ્કાર ગુજરાત.
ક્યાંથી આવ્યા છો ભાઈ?
સાહેબ, હું અહીંયા વટવાથી આવ્યો છું.
વટવાથી. ભાઈ અલગ જ બોલે છે ભાઈ. આપણે ચૂંટણી આવે છે, કોને આપશો વોટ?
સાહેબ, મોદીજી.
અરે
મોદીજી અમારા માટે તો ભગવાન, અને ભગવાનને ભૂલી ના શકાય.
ભગવાન મળી ગયા યાર. અરે ભાઈ ભાઈ,
ભગવાનને ભૂલી ગયા તો ભગવાન અમને યાદ નહીં રાખે સાહેબ.
આહ, ભગવાનને ભૂલી ગયા, ભગવાન યાદ નહીં રાખે ભાઈ.
અમારા માટે તો ભગવાન છે અને વિકાસ એ દરેક જગ્યાએ પથરાયેલો છે. મોદી સરકાર પચીસ નહીં પંચોતેર વર્ષ આવશે, આવી શુભેચ્છાઓ સાથે હું નમન કરું છું ગુજરાત.
અરે યાર, મને લાગે છે કાંકરિયાને આમ છે ને પાણી પાણી કરી નાખશે ભાઈ. ગજબ બોલે છે, નમસ્કાર ને નમન કરે છે ને. ભગવાન બનાવી દીધા ભાઈ મોદી સાહેબને તે. બસ
બીજેપીને નમસ્કાર, મોદી સાહેબને નમસ્કાર.
ચારસો બાર. અરે બોલો બોલો યાર, कहाँ से आए हो?
U P.
U P से। अ, योगी जी बहुत फेमस है यार।
हाँ हाँ, योगी जी अच्छे हैं।
योगी जी कैसा कैसा काम करते हैं?
अच्छे कर रहे हैं, देखते हैं इस बार कौन आता है यूपी में भी।
तो क्या लगता है, bhajap नहीं आएगी?
बीजेपी नहीं, एज यूजुअल हमारी क्या कहते हैं, जो अमेठी के लोग हैं वो congress के के तरफ टुवर्ड्स थोड़ा ज़्यादा है। सो इस बार देखते हैं शायद congress की तरफ।
જોરદાર વાત કરી. બાકી આએગી કોણ?
बीजेपी।
બીજેપી આવશે, બીજેપી આવશે. શું નામ છે ભાઈ?
अ, मेरा नाम राहुल सिंह बघेल है। एक्चुअली एमपी से एमपी से आया हूँ, ग्वालियर से।
कहाँ से आए? अच्छा, एमपी से आए हो। कैसा है चुनाव का माहौल, कैसे चल रहा है?
बहुत बढ़िया चल रहा है, सभी जगह चुनाव की बातें हो रही है।
कौन जीतेगा इस बार?
बीजेपी लग रहा है।
बीजेपी लग रहा है भाई। क्या नाम है मैम?
नीटू।
कैसा लग रहा है माहौल, कैसा है चुनाव में, कौन जीतेगा?
क्या कह सकते हो, वो तो जीतेगा तभी पता चलेगा।
नहीं, आपके हिसाब से कौन जीतेगा?
B J P.
BJP, BJP है भाई।
શું નામ છે તમારું?
સોનલ રમલાવત.
શું લાગે છે સોનલબેન, કેવો માહોલ છે ચૂંટણીનો અને કોણ આવશે જીતીને?
જીતીને કોણ આવશે એ તો અત્યારે નક્કી ના થાય, પણ જોઈએ હવે કોણ આવશે.
બાકી કામ કોણે કર્યું છે?
કામે જ તો બીજેપી એ કર્યું છે.
બીજેપી કર્યું છે. બીજેપી જ આવશે?
બીજેપી જ આવશે, તમે કેવડાવશો તો.
ના ના, કેવડાવતો નથી હો ભાઈ, કેવડાવતો નથી. તમે કયો હોય તો.
હા, એ બીજેપી આવશે.
બીજેપી આવશે એવું તેમનું કેવું છે. હું નથી કેવડાવતો ભાઈ, આ તો લોકશાહી છે, હું કેવડાવતો તો મતલબ જ નથી. શું નામ છે તમારું?
સાનિયા.
શું લાગે છે, કોણ જીતશે ચૂંટણીમાં?
બીજેપી.
બીજેપી કેમ?
હા, બધા એમને જ વોટ આપે છે ને, ઈ છે એટલે તો ઇન્ડિયા છે.
ઈ છે એટલે જ ઇન્ડિયા છે ભાઈ. આ તો નવું જ અલગ જ છે ભાઈ. મોદી સાહેબ છે, bhajap છે તો જ ઇન્ડિયા છે ભાઈ. ક્યાંથી આવ્યા છો ભાઈ?
અમે ઝાલોદથી આવ્યા છે ભાઈ.
શું લાગે છે, ચૂંટણીમાં કોણ જીતશે?
ચૂંટણીમાં મોદી આવવો જોઈએ ભાઈ.
ભાઈ મોદી આવો છે ભાઈ. ભાઈ ભાઈ કેવી મોજ કેવી કરાવે છે મોદી સાહેબ?
મજા મજા મોજ કરી રહ્યા.
બોટમાં મજા આવે છે ને મજા કરાવડાવે છે. રાહુલભાઈ નહીં આવે?
એ કઈ નક્કી નહીં.
એ નક્કી નથી. શું લાગે છે કે ક્યાંથી આવ્યા છો?
ઝાલોદથી.
કોણ જીતશે ચૂંટણીમાં?
bhajap.
bhajap જ જીતશે, congress નહીં આવે?
ના, નહીં આવે.
ના, congress નહીં આવે, ના પડે છે ભાઈ. કાકા, કાકા શું કેવું છે, કોણ આવશે જીતીને?
bhajap આવશે. bhajap.
bhajap જીતીને આવશે. bhajap સિવાય કોઈ માહોલ જ નથી ભાઈ અહીંયા. જોઈ શકો છો, અલગ જ વાતાવરણ છે, અલગ જ મજા છે, અલગ જ માહોલ છે. ટોપીવાળા રિપોર્ટરને જેકેટ પહેરાવીને આ લોકોએ બોટમાં તો ઉતારી દીધો છે, પરંતુ વાત કરવા જઈએ કાંકરિયાના લોકોની, કાંકરિયામાં જે આજે આપણને લોકો મળ્યા, જનતા મળી, અલગ જ માહોલ હતો તેમનામાં, અલગ જ મજા હતી. આજે ચૂંટણી વિશે આપણે વાત કરી, તેમની સાથે અલગ અલગ બીજી પણ મજાની વાતો કરી છે, પરંતુ ચૂંટણીની જ્યારે વાત કરવામાં આવે ત્યારે bhajap સિવાય કોઈના મોઢે બીજું કોઈ નામ નથી આવતું. અમુક લોકોએ કોંગ્રેસમાં પણ રસ ધરાવ્યો છે, પરંતુ લોકોના મેઇન મુદ્દા વિકાસને લઈને અને ગરીબીને લઈને, મોંઘવારીને લઈને પણ તેમણે તેમના મુદ્દાઓ મૂક્યા છે. ખૂબ જ મજા પડી, ખૂબ જ સરસ મજા આવી છે. તમે જોઈ શકો છો કે એક અલગ જ માહોલ છે આ બોટમાં, અલગ જ કાંકરિયાનો માહોલ જોવા મળે છે. કાંકરિયા એટલે કે ahmedabadનું કહેવાય એક જીવ કહી શકીએ આપણે, કે કઈ રીતે ahmedabadમાં ahmedabadનો જીવ જે મજા કરાવે. ahmedabadમાં જ્યારે લોકોને કોઈ પણ જાતની મજા કરવી હોય, જ્યારે સમય પસાર કરવો હોય ત્યારે લોકો અહીંયા આવી જાય છે, અહીંયાનું વાતાવરણ માણે છે, લોકો એકબીજા સાથે ગમતો કરતા હોય છે, મસ્તી કરતા હોય છે, મોજ કરતા હોય છે. અને આ ભાઈ અલગ જ રીતે અત્યારે ગાડી ચલાવી રહ્યા છે, મને પણ મજા આવી રહી છે. તો મિત્રો, આવી જ રીતે અલગ અલગ લોકો સાથે વાતો કરતા રહેશું, લોકોને મળતા રહેશું. ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા પર જનતાનો પાવર, બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાત.